Jay gurumaharaj મિત્રો, તારીખ અગિયાર દસ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. જો માલ આવી ગયો છે થોડો થોડો. ચણા આયા છે, રીંગણા છે, તુર છે, વાલોર, મેથી, ડુંગળી, ટમેટા આયા છે. થોડો થોડો માલનો વધારો થતો જાય છે. બાકી માર્કેટની અંદર માલ આવવાનું ચાલુ છે. બાઇકમાં થોડો થોડો માલ આવતો જાય છે. રામના હો. મોરા, ચણા,
દસ કિલો
ધાણા ને તુર. સાડા સાત,
લખી નાખજો, વજન થાય.
હા, સાડા સાત કિલો તુર. ટમેટા જુઓ ભાઈ, ટમેટા
પાંચ મૂકી મારે તમે.
બાર કિલો.
લઈ લે.
બાર કિલો વજન કરો.
હમ
હા, લખાઈ ગયા, લખાઈ ગયા.
કેટલા થયા?
બાર.
બાર. હા, હરખી વાત થઈ તો આવે હાથમાં. આમાં હું મગજ હાથ ધોયા.
લીમડો પડ્યો તો કેમ હતું? લીમડો તમે લાવી દે. આ જીને લાવ્યા લખી નાખજો લીમડો.
હા, ભિખારો ભિખારો. મૂકી છે ને કે પૈસા.
ચાલો, ટમેટા કાળુભાઈ ના અહીંયા પણ થોડો થોડો આયા છે.
હા, તમારે ઘરે લઈ જવાના હે કે રાખવા હે? હા, ભલે. આ ઘણા બે ખોલો ને હવે, દુકાન ખોલો ને હવે. આની વાત છે, આની વાત છે, ભાવથી છે, એ વજન જોખી છે ભાણીબેન.
હે, એને શું કરવી? હા, ભાવથી છે. હા, તો તમે ખાઓ.
ખાવાની છે.
લીલી ડુંગળી.
કેવા રૂપિયા હાડા તો લગતો ને વાલો
આ કેટલા પૈસા? અઢારસો ને પાંચ,
પાંચ રૂપિયા પાંચ.
અઢારસો પાંચ.
હા,
હમ પાંચ અઢારસો.
ડુંગળી રાખવાની દવાની કિલો.
વાળો લખજો.
સાડા સાત થઈ, સાડા સો.
સાડા સો. હાલો.
હાડાનો ડુંગળી કરજો ભાણી બેનમાં.
ડુંગળી કેટલી થઈ?
સાડા નવ.
ઓકે.
ચૌદ કિલો.
એ તો કાલ કાઢ નહીં. આ ત્યાં જ મૂકી છે, મેથી છે, ડુંગળી છે, ધાણા છે, કઈ નહીં.
ત્રણ રીંગણા બે વાલો કરી હિંમત. હાલો લઈ લો, હાલો ટમેટા જોખી કામ
હમણે જોશ નાખી, પેલા લઈ લે ત્યારે વેચી નાખ.
પતી જાય ને
વી વી કિલો નથી
બધા હવાના આપી દેવાય ને.
ફૂલ વાળા ધાણાના કેવા ભાવ?
હા, દસ રૂપિયા કિલો. મોરબી એમાં કોબીને ફૂલેવા લખ્યો.
પાંચ દસ તારીખમાં બી લઈ.
કાકડી ન હોય.
હા, તો આપણે ખીરા થાય કાલ પાંસઠ મણ ઉતારીએ.
ચાલો મિત્રો, માર્કેટની અંદર થોડો થોડો માલ આવી ગયો હોય. આદુ, ધાણા, ટમેટા, બોટાદની ગાડી આવે.
નેટ આવું. આ ધાણા જોઈછા મારા મૂક્યા.
કાળુભાઈ નો થોડો છે, અબ્બાસભાઈ નો બધા લાભ
એ ઓલું કર્યું છે ને કાગળ બાંધીને. શું કાગળ? કાગળ બાંધ્યું
છે.
ડુંગળી આમ હેઠે કાગળ પાથરવાનું, ડુંગળી હોય પડવાનું.
ચાલો મિત્રો, જીરું બોટ પટ્ટો એ બધું આવે, દેખાડું આવે.
લઈ લો ને ધાણા મેથી.
કાઢો ભરતભાઈ અહીંયા બીડી ફૂક ફૂક કરે દરરોજ ને દરરોજ, પછી દાંત જ કાઢે ને.
આવડો મોટો ચૌદ કિલો એમ છે.
એમ જેમાં ચૌદ,
એમ છે.
બાવાભાઈમાં પાંચ,
આવતું લાયા પાંચ
બીજા બે કિલો
ધાણા
આ બે કિલો ધાણા ભરત ભાવ
બે કિલો મેથી થઈ.
ધાણા ચૌદ.
કરજો ભરત બે
બે
બે કિલો ધાણા.
બોલો રાજુભાઈ, હવે
ભરતભાઈનું મોટું ખાતું, હે ભરતભાઈનું મોટું ખાતું.
ચાલીની પાંચ પાટિયાર હાલભાઈ, તેરા તેરા સુપર હાલભાઈ. હલો જુનાભાઈ,
એવું
તરી ગયા હે સાહેબ, ધ્યાન લેવાના તો આ તરી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ રૂપિયા રાજુભાઈ ધોબાળા.
હાલે એ જોઈ
કેટલા હલકા છે? સો કિલો કરજો રાજુ ધોબાળા, કાળુભાઈ વાળા. સો કિલો તો આપણે કરીને કોઈ ચાલીસ રૂપિયા
નાગરના વેવાય કે રીંગણા માને મૂળ એક શાક અને કાલે એક જબલું ઉતરે એવું કે એટલું
લેવા લઈ લેજો સુપરના ચાલીસ રૂપિયા જો તમારે આ વીસ ના કિલો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ચાલો ત્રીસ ત્યાં ઘરે ત્રણ વહી જશે.
મેં કીધું આ જેટલા લાયો
જે ગમે લેવાનું. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ઇત્તેર.
કે પૈસા દે.
આ લખજો ભાઈ, એક સાડા ચાર કિલો ઇત્તેસમાં સાડા ચાર કિલો લાલો અલમ પર હાલ વીસ ના કિલો રાજુભાઈ વીસ ના કિલો થયા. વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા જગમાલ પાંત્રીસ રૂપિયા લખજો જગમાલ આઠ કિલો. ભીંડો આવ્યો શેરા સામાન.
ચાલીસ રૂપિયા.
એ આ કહી દે.
એ જ્યાં ઉલા ઉલા વાયા પડે.
હાલો ગોરધનભાઈ.
હા, આમાં આમાં વાહ ભાઈ નું
હા, એ થઈ ગયા ને.
આ લખજો ભાઈ.
એમાં નથી જોવા જેવું પડ્યું.
હવે લાગને વાળાના આઠ કિલો ચાલીસ નો ભાવ છે. પક્કા કાના વાળા હે, તમારા કાના વાળા આઠ ચાલીસ.
એ ભરતભાઈ ના રીંગણા લખેલા છે.
કાળો ભાઈ
સારું ભાઈ, આઠ ચાલીસ
હા લો લીંબુ લખજો, લીંબુ લખો.
આ લીંબુ આઠ ચાલીસ.
હાલો આવ્યા.
લીંબુ લખજો. હાલ ભાઈ, તુવેરા તુવેરા
લીંબુ લખ્યા
ભાવા, આ તો મઠડી હારી ને. ઓલી મોટી હોય ને તો ભાગી જાય, છોકરા ભાગી જાય, વાગે નહીં.
એ રીંગણું કોણ લાવ્યું પ્રકાશભાઈ?
માનસિંહ રાજપરા. હાલ ભાઈ વીસ ની કિલો, એકવીસ, અરે કિલો, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, રાધવે પછી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, તરી દે ભાઈ, ત્રીસ રૂપિયા લખો ભાઈ. એસપી હું વાલા ત્રણ કિલો કરજો, ત્રીસ રૂપિયા.
બાપાને દીજે,
કયું
દીજે પૈસા દે.
આ તુવેરું હાલે કુવાની.
એ તુર કોની છે તુર?
હા, એ ભૂપત રાણપુર.
તો અત્યારે ગઈ.
એ માનસિંહભાઈ રાજપરા વાળી. હું ઊંઘમાં હોક છું નથી.
હા, આમ સિંહ ભાઈ ના ના
હા, એ સુપર મછલી વીસ ની કિલો ભાઈ. હવે તો ભાઈ વીસ ની કિલો થઈ. આવો જાઓ, વીસ છે પહોંચા. અરે સુપર મછલી દાણા વાળી. હવે ભાઈ વીસ કિલો થઈ. ઓય, આમે ક્યાં દાડિયા છે? આ વીસ રૂપિયા ભાવ માલણ પર, ભાવ ભાઈ માલણ પર સાડા ત્રણ કિલો. હાલ ભાઈ વાલોર વાલોર વાલોર
પીરી હે ચા.
પાંચ કિલો, પાંચ છ સાત આઠ નવ દસ, દાણા વાળી દાણા વાળી. અરે સૈલા અગિયાર બાર તેર ચૌદ પંદર રૂપિયા લખો છપ્પન.
અહીંયા પીઓ, અહીંયા પીઓ.
આ ઓલી વાલો લઈ લો હાલો.
આ પંદર રૂપિયા લખો છપ્પન. આઠ કિલો વજન લખો.
યા આપણી તો
અરે રિયાજ, હાલ ભાઈ વાલોર વાલોર આપડા હે. અરે રિયાજ ઉપર પાપડા હે રિયાજ. રીંગણા વાળી લાગે, રીંગણા ગામમાં પૂછ્યું. રીંગણા કોણ ને આપ્યા કોઈને? રીંગણા કોઈ કોઈ આપ્યા પીતાંબર વાળા? એક જ આવ્યું લેતા કેટલા પીતાંબર ના?
અહીં
હાલ ભાઈ વાલોર વાલો. હવે સુલાભાઈ હાલો ને હવે.
એટલે એમને જવું છે તો મેં પકડ્યા
આપણને છૂટા લાવો એટલે હું વહી જાઉં. કેટલા ખબર? છસો થઈ રહી છે
છે ટોટલ મારો તો
ને આપણને માર્યા છે બોલો.
પાંચ કિલો માંગે બે હે.
છસો તરી જ થયા. હાલો વાંધો નહીં, આપી દઈશ, કાલ આપી દઈશ.
અરે મેમા, અરે કેતન,
હાલો
અને આજનું હારવાર બનાવું બનાવી નાખો તો
આ પાંચ છ સાત
લાવો બીજા પાછા લાવો.
આમ
હાલો
આઠ નવ. હાલો ભાઈ, નવ
પૈસા જ નહીં. તેમાં જ આવ્યો અહીંયા ઊભો,
રો લઈ લો. હાલો
નવ ની કિલો દે કાકા.
તેમાં કહું આજનું બનાવી નાખો એટલે થઈ
હાલો
એ ઘડીક રેવો, પોરો લ્યો.
જાય.
કેમ છે? આ રત્નભાઈ સાડા આઠ કિલો એમ કેમાં મેમો સાડા આઠ.
સાડા સાત કિલો એમ કે
હું વાલોરમાં પડ્યા?
આ જે લઈ ગયો તો ઈ
એ પ્રકાશભાઈ, આમાં શું પડ્યા?
મેમો સાડા આઠ કિલો દસ.
ભાવ શું પડ્યા? દસ દસ.
ખેડૂત ના બે જોઈ લો પછી ખબર પડે.
બે માં સાડા સાત સાડા બે માં સાડા સાડા છે.
હા રિયોલા
છે લીધું તું.
કાળુભાઈ ખેતરમાં કરજો છ કિલો ચણા કાળુભાઈ વાળા.
હું જીવાનું
આ કઈ નથી, દવા નો કિલો થયો. હા,
જોઈ લઈ ગયો, પડી ગયું છે.
આ દસ અગિયાર બાર તેર ચૌદ, આ જે છે સમજી નાખી દો, સમજી લઈ જાઓ.
સળી સળી.
પંદર કરો,
પંદર સોળ સત્તર અઢાર વીસ
લખો.
ચાલુ છે ને મસ્તીનું.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આવી
નવ નવ આઠ નવ આઠ નવ અહીં સારું.
તારે જે લેવો પાંચસો આ લખજો ભાઈ જીંદા આલી આવીમાં આઠ કિલો.
પાંચ
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા, આ ભરતભાઈ વાળા રીંગણા, ભરતભાઈ વાળા. હા આવે એટલે હોય ને ભાઈ. આ દવાનું જબલું દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી. હવે એંસી છે ભાઈ. એકાસી એકાસી રૂપિયા ઇકબાલ દાઉદ. ના પડે ચાલો ભાઈ, એકાસી ઇકબાલ દાઉદ. બે બે આ રીંગણા પ્રતાપભાઈ વાળા, પ્રતાપભાઈ પાલનપુર. આ દવાનું જબલું દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ. આ પચાસ રહ્યા ખાલી. હેલો ગોરધનભાઈ, ખાલી પચાસ નું જબલું થયું.
એકાવન કે
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર. ચાલો ભાઈ સિત્તેર થયા. હારા હારા પાણી સિત્તેર થયા ખાલી. એકોતેર બોતેર પંચોતેર એસી. હવે એસી રૂપિયા પાણી બે.
ઉતારવા બે
એસી ને એક હિંમતભાઈ ના આયા હો.
આ હિંમત ભાઈ ના, હિંમત થોડે જાય તડકો હતો ને સવારમાં એટલે વહેલા દેખાતું નહોતું.
હા, આપણે
એમને ઉતારવા તો ખેડૂતને શું
અંધારામાં જીવ જાય કંઈક આડું.
હા ભાઈ, હાલ ભાઈ રીંગણા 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 રીંગણા
પૈસા ન જોતા ખેડૂતને શું કરવાનું? હે, પૈસા ન જોઈ શું કરવાનું? દાદા ન
પચાસનું જબલું પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર સો રૂપિયા એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ.
હો કે હો
ચાલો બે પચાસ છે. એકાવન બાવન ત્રેપન એકો પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકો સાઠ છે ભાઈ. ચાલો એકો સાઠ રૂપિયા રાજુ ધોબાળા, એકો સાઠ રાજુ ધોબાળા. આના સો રૂપિયા. ચાલો ભાઈ સો રૂપિયા ખાલી. એકો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ એકત્રીસ ચાલીસ એકો પચાસ એકો પચાસ થઈ ગયા. એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ હવે એકસઠ પાંસઠ એકો પાંચ રૂપિયા ગેલા ભાઈ. એકસો પાસઠ રૂપિયા ગેલા ભાઈ. વાયકલ લેવાના સો રૂપિયા.
ત્રણ.
દાદા ભાઈ સો થયા. દાદા ભાઈ સો સો રૂપિયા ખાઈ લો.
આ આ આ કોનું છે? એમાં
આ ગણપતના રીંગણા, ગણપતના. આ દસ અગિયાર બાર પંદર નું ઢગલું. લાવો ખાલી પંદર થયા. વીસ જોઈ લેજે પેલા.
ત્રણ ડબલા તો પિસ્તાલીસ જેટલા નો.
વીસ થયા. પચીસ છવ્વીસ ખાલી છવ્વીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સાઠ સડસઠ સિત્તેર એકસઠ સિત્તેર એકસઠ. આ પીતાંબર વાળા રીંગણા આના સિત્તેર હોય. આ સો રૂપિયા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ. તમારો વ્યવહાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી એકાસી ને બસો. એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ પચીસ. એ ના નહીં પાડતા તું બોલે છવ્વીસ ત્રીસ દાદો એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન બસો પંચાવન બસો પંચાવન ઇક્વલ દાઉદ ના પડે મારે ક્યાં દેવાના હે?
લા પણ ના પડે.
એની ના હતી પછી થયો. તારે તો ગોરધનભાઈ ના હે. હજી તારે નો મૂકી દેજે તમ તારે.
એને કોઈ કાઉન્ટ કે
આ બે ભેગા, આ બે ના ભેગા, આ બે ના એક એકાવન બાવન પંચાવન સાઠ બસો.
એક
આ બસો એકાવન બાવન પંચાવન સાઠ
કેવા કાંટા
ત્રણસો કે એક કે લે ત્રણસો ને એકવીસ કે બાવીસ કે લઈ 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 બોતેર લખ લે પંચોતેર કે બાસી લખ લે બાણું કે એક કે માથે પાંચ કે
ત્રણસો ત્રણસો એક ત્રણસો એકવીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ બોતેર પંચોતેર પાંચી બાણું ચારસો એક બે પાંચ દસ અગિયાર ચારસો રૂપિયા એમ અમારે ગમે દેવાના છે ને.
હાલે ખરા તું એનું લેવું કરતા
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ.
અહીં તું પૈસા દે તાર મમ્મીને કહેજે.
હાલ ભાઈ લીંબુ લીંબુ.
કા
લે વીસ રૂપિયા
આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આરા ઓગણસાઠ સાઠ એકસઠ પાસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ
લઈ એક જ લખી લે.
નો આવે
અડસઠ સિત્તેર બધું સલાડ.
નો આવે.
મરચા ના ચાલો આ
સિત્તેર માં આપણી લઈ જાઓ, ગોળા પડ્યા આપણી ભાઈ. એ ભલે તારી પાસે પડ્યા, તારું તારું દાવા દે ને. આ એનું કહીને તારું ક્યાં
હાલ ભાઈ મરચા મરચા.
લેવા હે પણ એ પડ્યા લઈ લો.
અત્યારે ગોળા પડ્યા ગોળા જવા દે.
ઈ
આ પાંચ છ સાત આઠ નવ નવ ના કિલો ખાલી દસ રૂપિયા. હાલ તો દસ ઇકબાલ દાઉદ. તારે જે કરવું કરજે ભાઈ.
હા હા, તું તારે જે બનાવવું એ બનાવજે.
ચાલુ છે ને હરાજી
તમે કોઈ નથી ના પાડતો.
આ લખદો ભાઈ હાડી વી.
રાઈ પણ રો ને
આ મૂળા ભરે હાડે ભાઈ બેન મૂળા મૂળા.
જોઈ લો, લાંબે લાંબા હે ને.
અરે વીની ગાડી હે કુકા.
ના બાપા ના,
એ શું નામ હે?
હા, ભરતભાઈ ના મૂળા.
અત્યારમાં જાગીને તરત
અરે ઓતા લેવા જાય ને ભાઈ.
લીલા જ રે, બગડે નહીં. કઈ રીતે જુઓ છે બગડ્યા
આ વીની ગાડી છે ખાલી એકવીસ. આ ખાલી એકવીસ બાવીસ પચીસ ની ગાડી પાણી બેન.
તો ધાણા કરમી નો
ઓ કુકા, મૂળા પચીસ ની ગાડી જાય લેવાય તો.
હાય ઓધાલાલ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તરી રાજો તરી છે ગાડીના. એકત્રીસ એકત્રીસ રૂપિયા એમ છે. તારા રીંગણા હે પેલા એમ તું.
મારે ક્યાં આવ્યા?
આ કોણ હે?
કેતન ને આવ્યા.
આ મૂળા ભાજી.
કે તો વી તો રોકડા.
એ મૂળા કોના છે?
હા, ગણપત.
એ કોના?
લેતો જાવ તો વી તો રોકડા વાપરવાના.
કેટલી આપું?
વી તો રોકડા વાપરવાના તો લેતો જાવ ડુંગળા.
કોના હે?
તું કે છો લેતો જાવ.
તારા એવા આ વીની ગાડી થઈ મૂળા. આ વીની છે ગાડી. બે કુડા આપો ભાઈ ભાઈને. બે બે અંદર કુળી આપો. હા, એનો હાટુ બે બોલાવો તમારા.
બસ એટલી રાખો, એટલી જ રાખો.
આવી એટલી વાત કરવાની.
હા, એ બે પોળા મને.
સાડા પાંચ કિલો ભાઈ ઓછો, સાડા પાંચ કિલો ઓછો.
હું આવું.
હા, પાંત્રીસ રૂપિયાનો ભાવ હે. સાડા પાંચ સહી લો.
પાંત્રી વાળી હોય તો પાછી નાખી.
પાંત્રીસ રૂપિયાની કિલો હે. જોઈ તો લઈ જજે. લખાઈ દે, પૂરું થઈ ગયું, નાખી દે, પૂરું થઈ ગયું. હાથ એનો વાંધો નહીં.
અને ભાઈ, આ કણે તમારે ચાલુ રાખવાનું, બંધ કરી દેવાનું.
હાલો નરસિંહભાઈ. કોને?